શ્રી રાજધર્મ Cooperative Credit and Consumer Society Limited વડનગરની છઠ્ઠી સાધારણ સભા વિસનગર તાલુકાના કાંસા ગામમાં આવેલ સતી માતાની વાડી ખાતે તારીખ 11/8/2024ને રવિવારના રોજ યોજાઈ હતી, જેમાં મુખ્ય મહેમાન તરીકે જયરાજસિંહ પરમાર, પ્રવક્તા, ગુજરાત રાજ્ય ભાજપ હાજર રહ્યા હતા. જ્યારે અન્ય મહેમાનોમાં શ્રી જસુભાઈ વિઠ્ઠલભાઈ પટેલ, શ્રી રાજુભાઈ પટેલ સરપંચ, નરેન્દ્રસિંહ પ્રતાપસિંહ રાજપૂત, ચાવડા અશ્વિનસિંહ, ડાભી દિલીપસિંહ રાજપૂત, લક્ષ્મણસિંહ, ડોક્ટર અજયસિંહ ચૌહાણ, કુંવર હર્ષદ આદિત્યસિંહ, જયરાજસિંહ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આજની સાધારણ સભાનું આયોજન અને સુંદર વ્યવસ્થા કાંસાના વતની અને ચેરમેન શ્રી જસવંતસિંહ એમ રાજપૂત તથા ડિરેક્ટર શ્રી ચેતનસિંહ એન રાજપૂત, વિક્રમસિંહ એમ રાજપૂત દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં કાર્યક્રમનું સફળ સંચાલન શ્રી ભરતસિંહ કે રાજપૂત અને ગજેન્દ્રસિંહ એસ રાજપૂત દ્વારા કરવામાં આવ્યું હતું. છેલ્લા 5 વર્ષથી ચેરમેન અને તેમની કારોબારી સભ્યોની ટીમના અથાગ પ્રયત્નથી આજે સફળતાપૂર્વક છઠ્ઠી સાધારણ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આજના કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવોનું સ્વાગત નાની બાળાઓ દ્વારા સ્વાગત ગીત દ્વારા કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ઉપસ્થિત મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. આજની છઠ્ઠી સાધારણ સભામાં પધારેલા મુખ્ય મહેમાન જયરાજસિંહ પરમાર અને પધારેલા દરેક મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આજના પ્રસંગે ઉપસ્થિત જયરાજસિંહ પરમારે પ્રસંગોચિત ઉદ્બોધન કર્યું હતું અને કાંસા ગામના સામાજિક આગેવાન શ્રી જસુભાઈ પટેલે પણ પોતાના પ્રતિભાવો આપ્યા હતા.
મોમેન્ટો છે, એનાથી આપણે સન્માન કરવા તરફ આગળ જઈ વધી રહ્યા છે. તો આજના સમારંભના પ્રમુખ શ્રી, અધ્યક્ષ શ્રી કે આજે સમગ્ર આ પ્રોગ્રામના ભોજનદાતા શ્રી અને આપણા સૌનું ઘરેણું.
અંતમાં આજના કાર્યક્રમની આભાર વિધિ ચેરમેન શ્રી જસવંતસિંહ એમ રાજપૂત દ્વારા કરવામાં આવી હતી. રિપોર્ટર પ્રકાશ સોની, DT news live 24, Visnagar.
સભાસદોનું એક ફેડરેશન છે અને એ ફેડરેશનની તમામ ક્રેડિટ સોસાયટીઓના સભાસદોનો વીમો લઈ લે. આ સભાસદે 40 રૂપિયામાં ઓડિટરે વાત કરી કે તમારો 40 રૂપિયાનો વીમો આપોઆપ તમારી યાદી સભાસદને અમને આપે અને 40 રૂપિયાનું પ્રીમિયમ ભરે એટલે એ વીમો એનો છે, ક્યાંય તમારે સહી કરવાની નથી. અને ન જાણી જાનકીના છે આવતીકાલે સાહેબ શું થવાનું, એને અકસ્માત થાય, એનો પીએમબીએમ રિપોર્ટ આપી જાય ત્યાં, તો એને 2 લાખ રૂપિયા ઘેર બેઠા ચેક અમે આપીએ. આજ સુધી અમે આ 17 વર્ષથી આ ચાલુ પ્રવૃત્તિ કરીશ. વર્ષે 4, 4.5, 5 લાખ લોકોના વીમા અમે લઈએ, 3-3 લાખ રૂપિયાના પણ વીમા લીધેલા છે. અને એ ફેડરેશનનો એ પ્રકારનો વીમો કે એ વ્યક્તિ એ દૂધ મંડળીમાં હોય, દૂધ મંડળી વીમો લીધો હોય, સેવા મંડળીમાં હોય, સેવા મંડળી વીમો લીધો હોય, એ બીજી ક્રેડિટ સોસાયટીમાં સભાસદ હોય, તો એ જેટલી સભાસદમાં હોય એ બધાએ વીમા લીધા હોય તો એ બધાને 2-2 લાખ રૂપિયા વીમા મળે. દૂધ સેવા દૂધ સાગરમાં સહયોગના સભાસદોને એક એકને 7-7 લાખ રૂપિયા પણ આ ફેડરેશને આ વીમાનો ચેક આપ્યા છે. અને આજે 15 વર્ષની અંદર 17 કરોડ રૂપિયા અમે આ ફેડરેશન દ્વારા 470 ક્રેડિટ સોસાયટીઓમાં સભાસદોને વીમા ઘેર બેસે પહોંચાડ્યા. મિત્રો, શું કામ નથી થતું?
મત લેવા છે તો નહીં, કારણ કે આ લોકશાહી છે અને લોકશાહીમાં પહેલા જમાનો હતો બરાબર, તો રાજાનો દીકરો રાજા થાય અને જે રાજાનો મોટો દીકરો હોય રાજા થઈ જાય. લોકશાહીમાં એવું શક્ય નથી. લોકશાહીમાં તો તમારે લોકોની વચ્ચે જવું પડે. ઇતિહાસમાં ભણતા નાગરિક શાસ્ત્રમાં લોકોનું લોકો માટે લોકો વડે એવું આપણે ભણતા નાગરિક શાસ્ત્રમાં બધા ભણી, એને લોકશાહી કહેવાય. એટલે જે રાજાઓ એક રાજાનો જોધપુર વાળાને બુંદી કે કોટા કે જયપુર વાળા રાજાને એક રાજ પડાઈ લેવું હોય તો એને લડવું જ પડે, સીધે સીધી લડાઈ કરવી પડે. એ લડાઈ કરે, સામસામી યુદ્ધો થાય, લશ્કર લડવાના તો બે પાછળ રાજપૂતો બે બાજુ, લશ્કરમાં બે બાજુ રાજપૂતો, રાજાઓ રાજપૂત, રાજ કરવાનું રાજપૂતોએ, લોહી વહી જાય નદીઓ તોય રાજપૂતોની, બહેનો વિધવા થાય તોય દીકરીઓ રાજપૂતોની, માતા દીકરા વગરની થઈ જાય, પત્ની પતિ વગરની થઈ જાય, બેન ભાઈ વગરની થઈ જાય. આ બધી ખૂનામરકી થાય, પણ કોની વચ્ચે? રાજપૂતોને રાજપૂતોની વચ્ચે જ. હું જે કહેવા માંગુ છું, પણ એક લોહીનું ટીપું આ ધરતી ઉપર ના પડે એટલે આખી આખી વ્યવસ્થા, આખી આખી વ્યવસ્થા રાજ કરવાની બદલાઈ જાય, એનું નામ જ લોકશાહી. અને એ લોકશાહીમાં તમારે લોકો પાસે જવું પડે. તમે ગમે તેટલા મોટા ભૂપ હોય, ગમે તેટલા મોટા પૈસાવાળા હોય, ગમે તેટલા મોટા રાજનેતા હોય કે ગમે તેટલા મોટા અધિકારી કલેક્ટર હોય, તમારે લોકશાહીમાં લોકો પાસે જવું પડે. એકે એક સંસ્થાઓને પોતીકી ગણી, પોતાની વૈમનસ્ય નહીં. મને યાદ છે, હું 21 વર્ષનો 22 વર્ષનો હતો દિલીપભાઈ, હું સરકારે મને લાલ બત્તીવાળી ગાડી આપી હતી. મારી 22 વર્ષની ઉંમરે ફૂડ એન્ડ ડ્રગમાં ડાયરેક્ટર મને જસુભાઈએ ત્યારે સન્માન કરેલું. એટલે હું વાત કરું છું 1992ની. લગભગ એ જ સાલમાં કાંસા પીપલ્સની સ્થાપના લગભગ 92માં થઈ ગઈ, એટલે એને 32 વર્ષ થયા. દરેક સંસ્થામાં પ્રતિનિધિત્વ, આખો સામાજિક સૌહાર્દ, સૌહાર્દ એટલે તાણાવાણા પ્રસંગોમાં એકબીજા. હું પેલી બાજુ મોરલિયા પાટીદાર સમાજ, આ બાજુ શેઠિયા સમાજ, બીજા બધા ઘણા છે, બધી જાનોમાં ગયા હોય. આપણી બાજુ આપણે જે રહીએ છીએ આ બાજુ 11નો સમાજ છે, તો 11ના સમાજના ગામ કયા હોય એ આપણને ખબર છે, જોનોમાં ગયા હોય આવ્યો. તો આ બધાના થકી જે પરિવર્તન છે એ જે કહેવા માંગુ છું એ હવે વાત કરું, એ આવા આગેવાનો થકી થાય. એ.